વૈદેહી સાયકલ શિક્ષા યાત્રા અંતર્ગત અને બેટી બચાવો બેટી ભણાવોના સૂત્રને સાર્થક કરવા પૂજ્ય મોરારી બાપુની પ્રેમ અને કરુણાથી તલગાજરડાના નિવૃત્ત શિક્ષકની સહાયથી પૂજ્ય મોરારી બાપુની રામકથા કબીરવડ અંતર્ગત દસ કન્યાઓને સાયકલ અર્પણ કરવામાં આવી હતી. બેટી બચાવો બેટી ભણાવો સૂત્રને સાર્થક કરવાના શુભ હેતુથી કબીરવડ રામકથામાં પ્રાથમિક શાળાની દીકરીઓને સાયકલ ભેટ આપવામાં આવી હતી. પૂજ્ય મોરારી બાપુના મુખે ભરૂચ નજીક કબીરવડ ખાતે રામકથા પ્રવાહિત થઈ હતી. રામકથામાં તેઓની પ્રેરણા અને કરુણાથી વૈદેહી સાયકલ શિક્ષા યાત્રા એક હજાર આઠ અભિયાન ચાલી રહ્યું છે, જેના ભાગરૂપે કથાના યજમાન દ્વારા પૂજ્ય મોરારી બાપુની પ્રેરણાથી શાળાએ દૂરથી શાળામાં અભ્યાસ કરવા આવતી ધોરણ પાંચથી આઠની કન્યાઓને માનસ કબીરવડ રામકથામાં મંગલેશ્વર અને શુકલ તીર્થની પ્રાથમિક શાળાની દસ કન્યાઓને હીરો કંપનીની સાયકલ વિતરણ કરેલ છે. બેટી બચાવો બેટી ભણાવો સૂત્ર અંતર્ગત આરતી મહિલા વિકાસ સંઘના માધ્યમથી તલગાજરડાના નિવૃત્ત શિક્ષક જીતેન્દ્ર વાજા નિમિત્ત માત્ર બની સેવા કાર્ય કરી રહ્યા છે. અત્રે ઉલ્લેખનીય છે કે પૂજ્ય મોરારી બાપુની વિવિધ કથા સ્થળો પર વ્યાસપીઠની સહાયથી એકસો ને સિત્તેર જેટલી સાયકલ કન્યાઓને આપવામાં આવેલ છે.
ચરણમાં પ્રાર્થના કરું છું, આપ આવતા રહેજો. અમારો આ વાજા છે એ નિવૃત્ત થઈ ગયો છે, બે ત્રણ એવોર્ડ લઈ ગયો છે, પણ હજી એ શિક્ષક તરીકે એટલું બધું વિચાર્યા કરે છે, મારે આ કરવું છે. ગુજરાતના કોઈ પણ પ્રાંતમાં જાઓ તે પહોંચી જાય અને એવી સ્કૂલો ગોતી આવે કે જ્યાં દૂર દૂરથી નાની નાની દીકરીઓ પગે ચાલીને ભણવા જતી હોય, એને એ સાયકલો અપાવે. એ કહે, બાપુ અહીંયા વીસ દીકરીઓ આવી નીકળી, પચાસ, અને અમારે તો વ્યાસપીઠના જે મનોરથી હોય એને જ કહેવાનું હોય કે ભાઈ તું આટલો મોટો ખર્ચ કરે, હમણાં જ વીસ દીકરીઓને સાયકલો. આ આ છોકરો હજી પણ એટલો બધો એક્ટિવ છે. એને કંઈક શિક્ષણનું શું કરવું હતું તારે અહીંયા શું કરવું હતું? હા હા, સારું, એવું આ વિચારે છે આખા ગુજરાતમાં. હા, એટલે મને મારી પાસે સમય માંગતો હતો પણ સમય નહોતો એટલે મેં કીધું. પણ સર્વજન હિતાય, સર્વજન સુખાય, સર્વજન પ્રેમાય આવા કાર્ય આપણો શિક્ષક જે કરે એમાં સૌને શરીક થાય, સારું થતું હોય તો એમાં આપણે બધા. અને મને જ્યારે ક્યારેક સમય હશે તો વળી હું એકાદ કલાક જો તલગાડામાં રાખશું. હમણાં.
આજે નવસો ઓગણપચાસની કબીરવડ રામકથામાં પૂજ્ય મોરારી બાપુ દ્વારા આરતી મહિલા વિકાસ સંઘના નેજા નીચે પૂજ્ય બાપુની કૃપા અને એમની મહેરબાનીથી ધોરણ પાંચ, છ, સાત, આઠમાં જે દીકરીઓ દૂરથી ચાલીને શાળાની બહારથી આવે છે એને પૂજ્ય બાપુની કૃપાથી આજે આ બે શાળાની દસ છોકરીઓને સાયકલ વિતરણ થવાનું છે. અને આ જે દીકરીઓ છે એ દૂર શાળાની બહારથી આવે છે એટલે એ નિયમિત શાળાએ પહોંચી શકશે અને એના શિક્ષણમાં વેગ મળશે. એટલે આ રામકથામાં પૂજ્ય બાપુની કૃપા અને એના આશીર્વાદથી આજે આ દીકરીઓને શિક્ષણમાં એક વેગ મળ્યો છે. અને આ દીકરીઓના લીધે પૂજ્ય બાપુની કૃપાથી બેટી બચાવો બેટી ભણાવો વૈદેહી સાયકલ શિક્ષા યાત્રા એક હજાર આઠનો આજે અહીં કાર્યક્રમ છે. તો આ બાબતે આ બધી દીકરીઓ અને જે શાળાની દીકરીઓ અહીં આવી છે, અહીં એના સ્કૂલના પ્રિન્સિપાલ પણ અહીં આવ્યા છે, તો હું આ તકે એમનો ખૂબ ખૂબ આભાર માનું છું. જય શ્રી રામ.